નામ છે તમારું?
મારું નામ હર્ષદભાઈ ઠાકરભાઈ પ્રજાપતિ, ગામ રાયસંગપર, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર છે.
હા, તો હર્ષદભાઈ, તમે આ એરંડાની અંદર કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
મેં એરંડાની અંદર Katana ઉપયોગ કરેલો છે.
હા, તો હર્ષદભાઈ, તમે આ Katana પ્રોડક્ટ રહી એ કઈ જગ્યાએથી લાયા હતા?
હું આ સરા આશીર્વાદ એગ્રોમાંથી લાવેલો છું, અશોકભાઈ ત્યાંથી.
બરોબર. તો અશોકભાઈ ત્યાંથી તમે લાવ્યા હતા, તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું અને કેટલા દિવસ લગીન તમને મળ્યું આનું?
હું આ દિવસમાં તો એવું છે કે મેં 22 દિવસ થઈ ગયા છાંટી એને, પણ હજી કોઈ ઈયળનું એવું કોઈ ઉપદ્રવ દેખાતો નથી કે આ ઈયળ આવી કે આ આવી, હજુ કોઈ એવી દેખાતી નથી.
તો જ્યારે તમે આ કટાનાનો ઉપયોગ કર્યો હર્ષદભાઈ, ત્યારે આની અંદર કઈ કઈ પ્રકારની ઈયળ જોવા મળતી હતી અને તમને એનું કેવું રિઝલ્ટ મળ્યું?
ત્યારે અંદર આપણે ઓલી ઘોડિયા ઈયળ આવે છે, કાળી છે, લીલી છે, પછી ઓલી આપણે પાંદ હેઠે ઝુમખો મૂકે ઈ છે, એ બધી પ્રકારની ઈયળ જોવા મળતી હતી. પણ 2 દિવસની અંદર બધી સાફ થઈ ગઈ આ છાંટા પછી.
બરોબર. અને આજે કેટલા દિવસ થયા હર્ષદભાઈ કે આ એરંડાની હજી ઈયળ નથી દેખાતી તમને?
આની અંદર 22 દિવસ થયા અને હજી અંદર આંટો મારો ક્યાંય તમને ઈયળ જોવા નહીં મળે.
બરોબર. બરોબર. તો આપણે બીજા ખેડૂત ભાઈઓને કેવું હોય કે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરાય એરંડાની અંદર ઈયળ પડે તો?
તો આ કટાનાનો જ ઉપયોગ કરાય,
તો સારામાં સારું રિઝલ્ટ.
સારામાં સારું રિઝલ્ટ મળે અને આપણે ખેડૂતને પરવડે આપણને.
બરોબર, આભાર.